રૂપાલાએ કરેલી અયોગ્ય ટીપ્પણીનો માંડવીના ત્રગડી ગામના ક્ષત્રિય સમાજના મહિલાએ જડબાતોડ જવાબ આપ્યો.
રૂપાલાજીએ સૌપ્રથમ તો કે રાજકોટની અંદર જે પણ કાર્યક્રમમાં રાજપૂતો વિશે જે બોલ્યા છે એ રાજપૂતોની ગરિમાને ઠેસ તો પહોંચી જ છે, એ સ્વાભાવિક છે, એમાં કોઈ બે મત નથી. અને હું તો એમ કહું છું કે કોઈ પણ શાસક જ્યારે આવે તો શાસક જે છે એ સંપત્તિથી નહીં પણ પોતાની અંદર જે સુમતિ જે છે એ સુમતિથી શોભતો હોય છે. કોઈ પણ શાસક હોય, રાજકીય વ્યક્તિ હોય તો એની અંદર એક રાજાના બધા જે ગુણો હોવા જોઈએ એ ગુણો હોવા જોઈએ અને એમાંનો એક ગુણ એક વાણી, કે વાણી દ્વારા માણસ વખણાતો હોય છે. પરંતુ રૂપાલાજીએ જે રાજપૂતો ઉપર, એમના સ્વાભિમાન ઉપર જે આવા અપશબ્દો બોલેલા જે છે એનાથી એક સમાજના વ્યક્તિ તરીકે કહું કે સાહિત્યકાર તરીકે કહું તો એમના શબ્દોને હું વખોડું છું.
જે જે રીતના હાલમાં જે દેશમાં જે વિરોધ ચાલી રહ્યો છે રૂપાલાનો, તો એની જે ટિકિટ છે, ઉમેદવારી છે, એ રદ થવી જોઈએ, શું કહેશો?
બિલકુલ યોગ્ય રીતે રદ થવી જોઈએ, કારણ કે આજે આ નેતા આવી આજે ક્ષત્રિય સમાજ ઉપર બોલ્યા તો કાલે બીજા નેતા આવી અને બીજી સમાજ ઉપર પણ આવી ટિપ્પણીઓ કરશે. તો દરેક સમાજ જે છે એના કોઈ ને કોઈ ઇતિહાસ તો રહેલા જ હોય છે, પણ આ તો જ્યારે ક્ષત્રિય સમાજની વાત આવી તો આ ક્ષત્રિય સમાજ ભારત દેશની ધરતી જે છે એ તો રક્તરંજિત ધરતી છે કે આ દેશની અંદર જ્યાં તમે એક ડગલું માંડો ત્યાં ડગલે ડગલે રાજપૂતોનો ઇતિહાસ નીકળી આવે છે કે જ્યારે દેશની જરૂર પડી છે ત્યારે દેશની જનેતાઓ, દેશની ક્ષત્રિયાણીઓ પોતાના બેટડાના સમર્પણ આપ્યા છે, પોતાના પતિના, પોતાના કંથના, પોતાના ભાઈના સમર્પણ જેને આપ્યા છે. અને રૂપાલાએ જ્યારે આ ગૌરવશાળી ઇતિહાસને ભૂલી અને આ દેશની જેને કહેવાય ને કે જગદંબા રાજપૂતાણીઓ કહેવાય, અને એ રાજપૂતાણીઓ કે જ્યારે વીરગતિ પામતા, અમારા રાજપૂતો જ્યારે વીરગતિ પામતા કેસરિયા કરી લેતા ત્યારે રાજપૂતાણીઓ જે છે ને એને આગના શણગાર સજી અને અગ્નિકુંડની અંદર હોમાઈ ગઈ છે, પણ પોતાના સ્વાભિમાનને આંચ નથી આવવા દીધી. અને જ્યારે આવા શબ્દ દ્વારા એમણે રાજપૂતાણી રાજપૂતાણીઓના સ્વાભિમાન ઉપર સીધો પ્રહાર કરેલો છે, એટલે આ બિલકુલ અયોગ્ય છે.
આટલો બધો વિરોધ થઈ રહ્યો છે છતાંય હજી એની જે ઉમેદવારી છે એ રદ નથી કરવામાં આવી, તો આગળની જે આપણે જોઈએ તો હાલ ભારે વિરોધ જોવા મળી રહ્યો છે.
વિરોધ થઈ રહ્યો છે અને એ યોગ્ય પણ છે. હું તો એમ કહું છું કે આ ખાલી માત્ર મારા રાજપૂત સમાજ માટે નહીં, પણ જો કોઈ પણ પક્ષ આવા નવા નેતાઓને અંદર નાખતો રહેશે અને જે તે સમયે ભારતના રાજાઓએ જ્યારે આટલા રજવાડો દાનમાં આપેલા ને તો ત્યારે ભારતના રાજાઓ માત્ર રજવાડાનું સમૃદ્ધિ કે રજવાડાની સંપત્તિ નહીં, પણ રજવાડાની સાથે સાથે રાજાઓએ ધર્મ, ન્યાય, નીતિમતા, નિષ્ઠા આ બધું જ એણે અર્પિત કરેલું છે. પણ આજે આજની જે લોકશાહીના જે નેતાઓ જે છે એ માત્ર રજવાડાની સમૃદ્ધિ અને સંપત્તિના જ ખાલી વારસદાર બન્યા છે. સંપત્તિને ખાલી સાચવી છે, સમૃદ્ધિને સાચવી છે, પણ એ રાજાઓ તરફથી મળેલી ધર્મ, નીતિ, ન્યાય, નિષ્ઠા આ બધું જ અત્યારે વિલુપ્ત થઈ રહેલું છે. આ એકે બાબતોને સાચવી રાખવામાં નથી આવતી.
ભાજપ સાથે ઘણા બધા રાજકીય પક્ષમાં જે ક્ષત્રિય સમાજના આગેવાનો જોડાયેલા છે, એમને શું ટકોર કરશો?
પક્ષ, હું તો જેટલા રાજકીય અમારા સમાજના જેટલા પણ મોવડી જે છે બધા, જે પણ અમારા વડીલો જે છે રાજકીય પક્ષ સાથે જોડાયેલા છે, પણ હું તો નાનું બાળક છું, જો કે આમાં હું વિશેષ તો શું કહી શકું, એ તો બધા મારા વડીલો છે. પણ એક સાહિત્યકાર તરીકેનો મારો દ્રષ્ટિકોણ એવો છે કે આ તો રાજા, આ તો એક લોકશાહી છે, તો રાજ્ય કક્ષાએ તો આવા લોકો અનેક લોકો આવશે અને અનેક લોકો બદલશે, પણ સમાજ જે છે એ સર્વોપરી છે. સમાજથી ઉપર વિશેષ કાંઈ નથી હોતું. આ લોકો તો બે બે પાંચ પાંચ વર્ષે બદલાતા રહેશે, પણ સમાજ જે છે હંમેશા તમારી સાથે રહેતો હોય છે. અને મારી અમારા વડીલોને દરેકને મારી એવી વિનંતી છે કે ભાઈ, આ રાજકારણ કોઈનું થયું નથી ને થવાનું નથી, પણ સમાજ જે છે, અને આજે તો માત્ર સમાજના કોઈ એક વ્યક્તિ ઉપર નહીં પણ સમગ્ર સમાજ ઉપર છેડછાડ કરવામાં આવેલી છે. એટલે દરેક વડીલોને મારી એવી વિનંતી છે કે જેઓ સમાજને સર્વોપરી સમજી અને સમાજની સાથે રહે. કે જે તે સમયે નુપુર શર્માએ સ્ટેટમેન્ટ આપ્યું હતું ત્યારે છપ્પનની છાતી કહી શકાય એવા મોદી સાહેબે પણ નુપુર શર્માને પક્ષમાંથી બાકાત કરી નાખ્યા હતા. અને એવી જ રીતે કે હેમા માલિની વિશે જ્યારે સુરજ સુરજેવાલાએ જ્યારે વિરોધ નોંધાવ્યો તો ત્યારે સુરજેવાલા વિરુદ્ધ પણ પક્ષ ઉપડી પડ્યો હતો. અને કંગના રાનાઉતનો જ્યારે કોંગ્રેસના મહિલાએ ટિપ્પણી કરી તો ચૂંટણી પંચે તે કોંગ્રેસના મહિલા ઉપર પણ કડક કાર્યવાહી કરવામાં આવી. તો આજે મારો કહેવાનો અર્થ એ છે કે આજે રાજપૂત સમાજના ગૌરવશાળી ઇતિહાસ ઉપર છાંટા ઉડ્યા છે, તો આજે આપણું ચૂંટણી પંચ હજી સુધી કરે છે શું? ભૂલ કોઈ પણ કરે, જો પ્રજા ભૂલ કરે છે તો પ્રજાને સજા આપવામાં આવે છે, તો માત્ર પ્રજાને જ નહીં, ભૂલ કરનાર જો નેતા જો છે તો નેતાને પણ સજા થવી. આપણા તો સાહિત્યમાં કહેવાયું છે કે સહ આભૂષણ ગણિકા સજે ઉત્તમ લે આહાર, પણ આ સતી ધર્મ શણગાર એ તો પહેરવો મુશ્કેલ પાલિયા. કે કોઈ પણ જ્ઞાતિની જે સ્ત્રી હોય જે છે એ ભલે સોળે શણગાર સજે, પણ જે જેને કહેવાય ને કે આપણું સ્વાભિમાનનો જે શણગાર જે છે, જે સતી ધર્મનો જે શણગાર છે, એ તો રાજપૂતાની સિવાય કોઈ ગ્રહણ ન કરી શકે. કે જ્યારે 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 રાજને હાનિ પહોંચી છે, રાજના બચાવવા માટે થઈ અને રાજપૂતો જ્યારે કેસરિયા કર્યા છે ત્યારે એ કેસરિયા પાગને અમર રાખવા માટે થઈ અને રાજપૂતાણીએ પોતાના શરીરને કોના હાથમાં નથી જવા દીધું, પણ એ આગની અંદર કૂદી પડી છે કે જેને રાજને બચાવ્યું છે, જેણે સ્વાભિમાનને બચાવ્યું છે. અને એ જગદંબા ઉપર જ્યારે આવી ટિપ્પણી કરવામાં આવે તો રૂપાલાને કોઈ પણ હદે એને માફ કરી દેવામાં ના આવે, કારણ કે એને માત્ર ક્ષત્રિયોનું નહીં પણ એને આ દેશની જગદંબાઓનું અપમાન કર્યું છે. અને આજે પણ આપણે જોઈએ તો કે રાજાશાહી મટીને ભલે લોકશાહી આવી, પણ લોકશાહીની અંદર હજુ પણ અધર્મ જે છે એ અધર્મનો વ્યાપ ક્યાંય ઘટ્યો નથી, ના તો મટ્યો છે. તો ત્યારે એ રાજ, હું ચોક્કસ પણ એટલું કહી શકીશ કે ત્યારે જ્યાં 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 અધર્મ થયો છે, પછી ભલે બેન દીકરીની છેડતી હોય કે ગૌવંશ માટેની કોઈ વાત હોય, કે જ્યારે ગૌધન હણાતું હોય તો ત્યારે રાજાશાહીનું રાજપૂત હોય કે લોકશાહીનું રાજપૂત હોય, એના બેઠા બેઠા તમાશાને જોયો નથી. એ અધમને નાથવા માટે થઈ અને એ આજ પણ લોકશાહીનો રાજપૂત જે છે ને એ જાન ઉપર જોખમ બોરીને કૂદી પડ્યો છે.
તો રૂપાલાએ જે રાજપૂતોના સ્વાભિમાન ઉપરનું જે એને એક બયાન આપેલું એ બિલકુલ અયોગ્ય છે. કાં તો રૂપાલા રાજપૂતોના ગૌરવશાળી ઇતિહાસને જાણતા નથી અને કાં તો રૂપાલા જાણી જોઈ અને રાજપૂત સમાજને છંછેડવાનો પ્રયાસ કરેલો છે. અને રૂપાલાનો જે રાજપૂત સમાજ પ્રત્યેનો જે અણગમો જે છે એ ચોક્કસ કે જે વાત એના હૈયામાં રમી રહેલી વાત જે છે, રાજપૂત પ્રત્યેનો જેનો અણગમો હૈયાની માલિપા જે છે એ એ અણગમો જે છે એ રૂપાલાએ પોતાના શબ્દો એના હોઠ દ્વારા હોઠ સુધી પણ લઈ આવેલા છે. એટલે એ વાત તો ચોક્કસ છે કે રાજ રૂપાલા જે છે એ રાજપૂત સમાજના વિરોધી જ છે અને એને ના માત્ર રાજપૂત સમાજને પણ રાજપૂત સમાજને જેને કહેવાય ને કે અમારી આબરૂ જો કોઈ હોય, અમારી મર્યાદા કોઈ હોય તો અમારી રાજપૂત સમાજની નારીઓ છે. અને એ અમારી એવી સ્ત્રીઓ, રાજપૂત સમાજની નારીઓ જે છે એ આજ દિવસ સુધી ક્યારે ઘરથી બહાર નથી નીકળી, પણ આજે જ્યારે એના સ્વાભિમાન ઉપર છાંટા ઉડાડવામાં આવ્યા છે ત્યારે અમારી કેટલી હજારો રાજપૂતાનીઓ જે છે આજે કચેરીઓની અંદર જાય છે. તમે શું અમારી મર્યાદા જાળવી છે? તમે શું અમારા ઇતિહાસોને સાચવ્યા છે?
મા મણિધરની અસીમ કૃપાથી મોગલધામ કબરાઉ મધ્યે પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિના સાનિધ્યમાં પ્રાચીન પુરાતન અખંડ સનાતન શાશ્વત ધર્મનું સ્વરૂપ અને ચારણો ઋષિઓ દ્વારા ગવાયેલું શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞનું પઠન ચૈત્ર નવરાત્રિમાં પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિના આશીર્વચન અને વ્યાસપીઠ ઉપર ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ કથાનું રસપાન કરાવશે. કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ નવ ચાર બે હજાર ચોવીસથી કથા વિરામ ચૈત્ર સુદ નોમ બુધવાર રામનવમી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ. કથા શ્રવણ સમય સવારે દસથી બપોરે એક ત્રીસ સુધી. તેમજ દસમા દિવસે તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ એટલે કે તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસ ચૈત્ર સુદ દસમ ગુરુવાર સવારે સાડા દસ કલાકથી તૃતીય સમૂહ લગ્નમાં એકત્રીસ જેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડશે અને ચારણ ઋષિ બાપુ પિતા બની અને કન્યાદાન કરશે. વધુ વિગત માટે સંપર્ક અઠ્ઠાણું બે સત્તાવન અડતાલીસ એક બોતેર, નેવું બે ઓગણચાલીસ બેતાલીસ બે એકત્રીસ, અઠ્ઠાણું સાત બાણું અડસઠ એક બેતાલીસ.